ચાવડાએ જે મુલાકાત લીધી, લોકો જીવી રહ્યા, કઈ કઈ પ્રશ્નો?
જેમ કે આપ જુઓ છો, છેલ્લા એક અઠવાડિયાથી ખાસ કરીને વાવ, સુઈગામ, ભાભર અને થરાદના વિસ્તારમાં જે પ્રમાણે પૂરની પરિસ્થિતિ પેદા થઈ અને પૂરની પરિસ્થિતિમાં ક્યાંક ને ક્યાંક લોકોનું જે જીવન નિર્વાહ કરવું ખૂબ મુશ્કેલ બન્યું છે. સામાન્ય રીતે કોંગ્રેસ સમિતિના પ્રમુખ જ્યારે આ ગામડાની મુલાકાતે આવ્યા છે, ખાસ કરીને સુઈગામ, વાવ અને થરાદ તાલુકાની મુલાકાતે આવ્યા છે, ત્યારે પરિસ્થિતિ હજુ પણ 10-10 દિવસ વીતી ગયા છતાં પણ હજી પરિસ્થિતિ ઠેકાણે પડી નથી. આજે પણ ગામડામાં તમે જોઈ રહ્યા છો કે રસ્તા ઉપર લોકો રહેવા મજબૂર બન્યા છે. પ્રાથમિક શાળામાં લોકો હજુ પણ રહી રહ્યા છે. આરોગ્ય કેન્દ્રોના ઠેકાણા નથી. ભડવા ગામની મુલાકાતે ત્યારે ગયા આખા આગેવાનો, ત્યારે જોયું કે ત્યાં કોઈ સ્ટોક નથી, ત્યાં ડૉક્ટર નથી, એનો સ્ટાફ નથી અને ત્રાહિમામ લોકો પોકારી ગયા છે. સાથે સાથે જે પશુપાલન વિભાગની પણ કામગીરી કરવાની જેવી જોઈતી હતી એવી કામગીરી થઈ રહી નથી. આજે પણ હજી પશુ તમને રસ્તા ઉપર મરેલા જોવા મળશે. લોકો ખૂબ મુશ્કેલ રીતે પોતાનું જીવન નિર્વાહ કરી રહ્યા છે. સ્પષ્ટપણે મારી પાર્ટીની માગણી છે કે તંત્રએ હજુ જાગવાની જરૂર છે, બધાએ સાથે મળી અને લોકસેવાના કામમાં જોડાવાની જરૂર છે અને સામાન્ય જીવન કઈ રીતે બને એના માટે બધે જોડાવાની જરૂર છે. ખેડૂતોને જે નુકસાન થયું છે એમાં કેશ લોનની બાબત હોય કે પછી પાક સંરક્ષણની બાબત હોય કે જમીન ધોવાણની બાબત હોય, એમાં પણ સરકારે તત્કાલિક એનો સર્વે કરાવી અને તમામને તમામ સુવિધાઓ પૂરી પાડી અને જે વિસ્તાર છે એને થોડીક સુખાકારી આપવાનું કામ કરવું જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે.
Okay, thank you.